બધાની એડવાઇસ અને રિવ્યુ સાંભળીને મેં તો મંગાવી લીધું એન્ટી ગ્રેવિટી ટેકનોલોજી વાળું ફ્લો મેટ્રસ. મેટ્રસ આવતાની સાથે જ એનું પેકિંગ એટલું જોરદાર છે ને, આખું મેટ્રસને વેક્યુમ પેક કરીને મોકલાવે છે અને પેકિંગ ખોલતાની સાથે જ ઓટોમેટિક એની સાઇઝમાં આવી જશે, જેની ઉપર પડતાની સાથે જ એવી ઊંઘ આવશે ને કે તમને ઉઠવાનું મન જ નહીં થાય. આમાં છે મોશન આઇસોલેશન ટેકનોલોજી, એટલે કે આની ઉપર કૂદકા મારશો ને તો પણ પાણીના ગ્લાસને અસર જ નહીં થાય. એટલું જ નહીં, સાથે મેટ્રસ પ્રોટેક્ટરની વાત કરીએ ને તો 100% વોટરપ્રૂફ છે. એની ઉપર તમે ગમે એટલું પાણી નાખશો ને તો મેટ્રસને કંઈ જ અસર નહીં થાય. અને બેડશીટમાં 300 thread count 3D airflow technology, જે તમારા બોડી ટેમ્પરેચરને 5 ડિગ્રી જેટલું નીચું રાખશે. અને આમના પિલ્લો એટલા સોફ્ટ છે ને કે જે તમારા નેક પેનને રાહત આપશે. અને આમની કોઈ પણ પ્રોડક્ટ પર 100 નાઇટ રિસ્કી ટ્રાયલ છે, એટલે કે પ્રોડક્ટ પસંદ ના આવે ને તો 100 દિવસની અંદર તમે રિટર્ન કરી શકો છો. તો રાહ જોવાની જરૂર નથી, આજે જ ઓર્ડર કરો ફ્લો મેટ્રસ. લિંક બાયોમાં આપેલી છે અને એમની વેબસાઇટ પરથી પણ તમે ડાયરેક્ટ મંગાવી શકો છો.